એમસિની પ્રી મોન્સૂન પ્લાન્ટ પણ ફારી ફેરવી દીધું છે અમદાવાદમાં પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા બાપુનગર અંબરસીનેમા નજીક વરસાદી પાણી ભરાઈ જતાં લોકોને અવરજવર કરવામાં ઘણી તકલીફ પડી હતી અને સ્થાનિક કોઈ કોર્પોરેશનનું બજેટ ક્યાં જાય છે તેની કોઈ ખબર જ ન હોવાનું જણાવ્યું હતું માટે હું છેલ્લા દસ વર્ષનો હતો ને નાનો ત્યારથી આ પરિસ્થિતિ જોવું છું આના જ પરિસ્થિતિ રોડની પરિસ્થિતિ અને આ પાણીની સમસ્યા જતી જ નથી ઘરમાં ઘર ગ્રહસ્થિમાં તકલીફ પડે દવાખાનામાં તકલીફ પડે આવા જવાની તકલીફ પડે ખાડા પડી જાય સાધનો ફસાઈ જાય બધી રીતે તકલીફ પડે સાહેબ કમસે કમ પાંચ છ કલાક આ પાણીનો નિકાલ થતો નથી અને અહીંના કોઈ કોર્પોરેટર કે કોઈ અધિકારી કોઈ ધ્યાન આપતા નથી અહીંયા છેલ્લા દસ વર્ષથી આની આ પરિસ્થિતિ છે અહીં ગાડી એક વર્ષ પહેલાં ટોટલી કોપરેશને નાણું બનાવ્યું છે બજેટ ફાળવીને નાણું બનાવ્યું છે એ એ છતાં બી આની આ પરિસ્થિતિ છે સામાન્ય વરસાદની અંદર આ છે તો સાહેબ ભયાનક વરસાદ આવે તો અમારા સોસાયટીની અંદર પાણી આવી ગયું છે દુકાનોની અંદર પાણી આવી ગયું છે આવતા જતા બાળકોને લઈ કેવી રીતે જવા સ્કૂલે કેવી રીતે લઈ જવા સોસાયટીમાં કેવી રીતે રહવું સોસાયટીની અંદર પરિસ્થિતિ જોઈ લો તમે આ પરિસ્થિતિ ચારથી પાંચ કલાકની હશે કોર્પોરેશનના માણસ આવશે ગટોરો તો કલાકે અમદાવાદમાં વરસાદે વિરામ તો લીધો તેમ છતાં અમદાવાદના પૂર્વ વિસ્તારમાં પાણી નથી ઓસરી રહ્યા દ્રશ્યો આપને સરસ્ફૂર્તિ બતાવીશું જોઈ શકાય છે કે જે પ્રકારથી લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેમને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે કારણ કે ગઈકાલ રાત્રિ જ્યારે વરસાદ વરસી રહ્યો છે આજ સવાર સુધી વરસાદ વરસ્યો ઘણા કલાકો વીતી ગયા વરસાદને વિરામ લીધો તેમ છતાં આ જે વિસ્તાર છે ત્યાંથી પાણી નથી ઓસરી રહ્યા આ એ રસ્તો છે કે જે બાપુનગરથી સરસપુર જવાનો રોડ છે અને ત્યાં જ આ પાણી ભરાતા જેટલા પણ રાહદારીઓ છે કે જેઓ અત્યારે હાલ પોતાના કામથી નીકળી રહ્યા છે તે તમામ લોકોને અહીંયાથી નીકળવામાં હાલાકી પડી રહી છે જોકે આ સમસ્યા વર્ષોથી આ જ પ્રકારની છે લગભગ છેલ્લા ત્રીસ વર્ષથી અહીંના જે સ્થાનિક લોકો છે તે આ જ પરેશાની ભોગવી રહ્યા છે અને કોર્પોરેશને કામગીરી નથી કરીને તેના જ કારણે લોકો અત્યારે હાલ હેરાન થઈ રહ્યા છે જે મેનહોલ હોય છે કેચપીટ હોય છે તેની સાફ સફાઈ નથી કરી ગટરની સાફ સફાઈ નથી કરી ક્લીન નથી કરીને તેના જ કારણે આ પાણી ભરાયા છે પાણી ભરાયા તો ભરાયા હજી સુધી ઓસર્યા નથી અને તેના જ કારણે જેટલા પણ લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેમને હાલાકી પડી રહી છે કેમેરામેન ચંદ્રકાંત વોરાની સાથે બિરેન જાદવ અમદાવાદ આણંદમાં કરમસદ બળિયાદેવ મંદિરની રોડની બાજુમાં સોસાયટીઓમાં મોડી રાત્રે